ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે અર્જુન. કેમ છો બધા મજામાં? આ યુટ્યુબ ચેનલનો મારો પહેલો વીડિયો છે. તો હાલો, 7:30 જેવું થઈ ગયું છે અને આજે અમારી સ્કૂલમાં રમતગમતની સ્પર્ધાનું આયોજન કરેલ છે. તો હવે હાલો, સ્કૂલેથી આવીને પછી મળીએ. તો મિત્રો, હવે આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા અને હવે હું મેડી ઉપર આવ્યો. આ છે અમારી મેડી, આ સોલાર. પછી હવે આપણે આગળ જોઈએ તો આ આપણું ખેતર તમે જોઈ શકો છો, આપણું ખેતર. હવે એમાં જો આ ઘઉં છે એ પાક ઉપર વરી ગયા. આ છે મારા મોટા પપ્પા નારળીઓ. નારળીમાં ત્રોપા પણ ખૂબ જ મોટા મોટા એવા. તો હવે આપણે મેળીથી નીચે જઈને પછી મળીએ. તો મિત્રો, હવે આપણે મેળી ઉપરથી નીચે આવી ગયા અને તમે જોઈ શકો છો કે આ હવે આપણે આ ઘઉંને જોઈએ. આ ઘઉં ખબર કેમ પડે પાકે પાકે તે ખબર કેમ પડે? જો કે આની આગળની આ મૂસું છે એ બેવડી, આમ બેવડી વરી એટલે માની લે કે ઘઉં પાકી ગયા. અને આ બરાબર આપણે ઘઉં પાકેલા પણ છે. આ બાજુ પાકી ગયા ને આ બાજુ થોડા થોડા કાચા છે. તો હવે હાલો આપણે હવે આગળ જઈએ. તો મિત્રો, આ છે મૂરો. મૂરો આમાં અહીંથી ને અંદર જમીનમાં ગમ્યું નથી, બારોબર નીકળી ગયો હળ. એના અંદર ધક્કો મને અંદર ખાલવું પડશે. અહીંયા એક આપણો છૂટો ડુંગળીનો છે. ઓલા મૂરાની ઘોડી આ મૂરે બારોબર કેટલા બધી નીકળી ગયા છે. આને ગમ્યું નહીં, આને નો ગમ્યું. મિત્રો, આ છે બીટ, આ મેથી, ધાણા, ડુંગળી. આ જો મેં જીરું નાખ્યું તો એ ઉગ્યું, વરિયાળી જીરું આમ. આ ટમેટા, આ રીંગણી, આ ડુંગળી છે. ડુંગળી જરાક પાક ઉપર હમણાં વરી ગઈ. એમાં વયસમાં ગાજર હોય ગાવડા. હવે ટમેટીમાં ટમેટા આવ્યા. વયસમાં મકાઈનો છોડવો. અહીંયા આપણા શેણા, મારી નાનકડું ખેતર એવું માનો ને કે. આ ગાજર, આ છે અમારી વાયુ, જો કે પડતર પડી હાલમાં. પાણી તમે જોઈ શકો છો, આ તર્યા પડ્યું પાણી. ચાલો હવે આપણે આગળ જઈએ.
આને કહેવાય સાણા. અહીં તમે જોઈ શકો છો, આ શેઢાજી ઊંચી. આ સાઈડ મારા કાકાનું ખેતર, આ સાઈડ અમારું ખેતર. તમે જોઈ શકો છો, અમારા કાકાના 1, 2, 3, 4, 5 ગુંદા બસમાં ખરીંગ હોય છે. હાલો, હવે આપણે રોડ તરફ જઈએ. આ રોડ માંગરોળ કંકસાને જોડતો છે, જે બાયપાસ. કહાથી ડેમપુડી આવે. આ છે બદામણી, અહીંયા બોરડી, આ ગુંદો, અહીંયા આપણે ગોબર ગેસની ખાડ હતી પણ તોડ નાખી, નકામી હતી. અહીંયા આપણા બરતણિયા. તો મિત્રો, હવે આપણો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જો તમને મારો વીડિયો પસંદ આવે તો ખૂબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.